સુરતમાં કરુણાંતિક સર્જાઈ હતી જેમાં ભટાર વિસ્તારમાં વેકેશનમાં વતનથી પિતા પાસે આવેલા એક ચૌદ વર્ષના બાળકનું લિફ્ટમાં માથું ફસાઈ જતા સુરતમાં ફરી કરુણાંતિક સર્જાય હતી જેમાં એક ચૌદ વર્ષના બાળકનું મોત નીપજ્યું છે વાત એમ છે કે હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે અને આ વેકેશનના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બાળકોની વિશેષ દરકાર રાખવી પડે તેવો બનાવ સામે આવ્યો છે સુરતના ભટાર ખાતે આવેલા અમરદીપ લિફ્ટમાં ચૌદ વર્ષીય તરુણ રાકેશ મૂળ છે અને સુરતમાં રહેતા પિતા પાસે વેકેશન મનાવવા આવ્યું હતું અને ભટારમાં સંબંધીને ત્યાં ગયો હતો ત્યાં બાળકનું લિફ્ટમાં માથું ફસાતા મોત થયું હતું આશાસ્પદ તરુણ મોતને લઈ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું